તો બાનું ઘર આવે છે.
બાની ઘરે જવાનું છે અમારે. હાર્દિક
આવી ગયું છે હવે.
આવી ગયો છે, પોગી ગયા છે હવે.
થોડીક જ આપી છે.
આવી ગયો હાર્દિક.
અમારા બારી ઘરે આવ્યા છે.
હાર્દિક ના બાની ઘરે પૂગી ગયા છે. હાલો, બા શું કરે છે એ જોઈએ આપણે. એટલે મારા સાસુમાં અને હાર્દિકના બા અને હાર્દિકના પપ્પાના મમ્મી.
અને આ આપણી ગાડી છે.
હાલો હાલો જાય હાલો. હાર્દિકભાઈ તો જો દોડીને પગી ગયા.
ભાઈ તારે કાંઈતરા ખાવાના છે?
હાર્દિક, તારા બા શું કરે છે? જો તૈયારી કરવા માંડ્યા.
હે ભાઈ,
હા, આવીને બેઠા હાર્દિકભાઈ ની વાટ જોવે છે. જો હાર્દિકભાઈ આવી ગયા છે. હાર્દિક, બા ને તો મળ.
હે ભાઈ, ભાઈ કાંઈતરા ખાવા રાખવા બહાર કે નાખી દો?
ખાવાના જ હોય.
હાર્દિક,
ખાવાના હોય તો આવી હાદી ઠેલી છે બેન, તો નો વેસ મારે તો વેસ મારે.
હાર્દિક, જો હાર્દિકભાઈ તો કેટલી બધી તૈયારી કરી નાખી. જો કાયતરા લઈ આવ્યા, પેકિંગ ચાલુ થઈ ગઈ છે. હાર્દિક, આપણે કેટલા વાગ્યાની બસ છે અહીંથી?
મને નહીં ખબર.
પાછું જવાનું છે ને ઘરે
હા હા
સાડા પાંચ વાગે.
હા.
હવે કઈ સાઈડ જવું છે?
ઘરે.
ઘરે તો આમ આપણે જોઈએ. હાલ તો આપણે આમ બાએ શું સોંપેલું છે?
કઈ છે?
હાલ તો બકાલું જોવા જાય. હાલ તો
કઈ આયા શું છે?
આ ભેંસ છે જો. હા, આપણે ભેંસ છે ને.
એ બકાલું ટમાટર ખાવા.
હા હાલો, હા હાલો તો જાય આપણે.
હાલ હાલ અહીંયા અહીંયા.
જો કેવું મસ્ત છે હાર્દિક.
હા, એટલા માટે ટમેટું હતું.
હે, આ જો આમે રીંગણી છે કા
હા મમ્મી આયા છે. હાય.
તે ભાડું.
હા, ટમાટર મેં ભાઈ
હાલો આપણે ગોતી લઈ, ન ભાડ્યું હોય ને તોય આપણે.
મને ખબર છે.
આ લીંબોડી છે હાર્દિક, જો અહીંયા છે.
કઈ?
અહીંયા જો આમે છે ને આ લીંબોડી છે.
હામી
હાલ તો જોઈએ આપણે લીંબુ છે કે એમાં બાએ ઉતાર લીધા. હાલ તો
લીંબુડીને કોઈ રીતે જોઈ.
હમ છે ને
ટમાટર બાએ ક્યાં કીધું?
ટમેટર. હા મેં સોરી,
હા અહીંયા.
હળુ હળુ ઉતરજે, પડતો નહીં હો.
હા, ન પડે.
જો કેટલી મસ્ત વાડી છે અમારી, હાર્દિકના બાની વાડી છે હો. જો આ હાર્દિક ઓલો છે ને આંબો છે, જો
ક્યાં છે ટમાટર?
કેટલું મસ્ત છે. મળી ગયા?
હા, મળી ગયા. જોલા
અરે વાહ, હાર્દિકભાઈ છે ટમાટર ગોતો. હાર્દિક અહીંયા જરૂર એક, અહીંયા જરૂર ખાતો હાલે તો.
ક્યાં? લઈ લે પાકલ પાકલ કોથમરી પાકલ.
જો આપણે લઈ જવા,
લઈ લેવો હોય તો લઈ લે.
તોડીને ભેગા કર, લઈ જવા ને ઘરે.
કેમાં? હા, હું ડીશ લેતા આવું ને, ડીશ લેતા આવું મમ્મી હું.
નહીં, હાથમાં ભેગા કરી.
હે મમ્મી, હાલે જાય.
હા, જો આ રીંગણી છે,
હું છે? ક્યાં છે રીંગણી?
આ રીંગણી કહેવાય. ક્યાં છે રીંગણી? નહીં, આ છે ને આને રીંગણી કહેવાય. હાર્દિક, આપણે રીંગણાનું શાક બનાવીએ ને એ રીંગણા આમાં થાય.
ક્યાં આવ્યા?
આવ્યા નથી આમાં. સારું, અહીં જરૂર કાના, અહીં જા, અહીં જરૂર દેખાય.
ક્યાં? અરે આવડું એવું થોડું થાય,
એ રીંગણું મોટું થાય.
આવડું એવું છે એમ ને?
હા, ક્યાં છે?
આમાં જો, આમાં તક છે.
આમાં નથી. હાલો, આમ સાઈ જો સામે છે.
ત્યાં છે
આ બાજુ જો ડોડા સોંપેલા છે ભાઈ. આ ડોડા થાય ને પછી તારે હાટું મોકલાવશે.
ત્યાં
જો આ ડોડા ઊભા ને, આ છે ને ડોડો છે હાર્દિક, આને ડોડા કહેવાય. આમાં ડોડા આવે.
કેમાં આવ્યા
આ આ ઝાડ છે ને, આ ઝાડ, આમાં ડોડા આવે.
રડા એવું બન
હા, અમે જો પોપિયો છે. હાલ તો આપણે જોઈ પોપિયો પાકેલું છે એમાં.
મુશ્કેલ લે.
લે, આમાં તો ઢાંકીને રાખેલું છે હાર્દિક, એને તડકો ન લાગે એમ. જો આની અંદર બે પોપિયા પાકી ગયેલા છે.
મમ્મી, હા તો મટર ભેગા કરવા લેતા આવી.
હા, એ હા, જો અહીંયા ટમેટી છે. આ દેહના ટમેટા છે હો હાર્દિક, આપણે લઈ જવાના છે. ત્યાં ક્યાં જાશો? આમ તો જો બધે આંટો મારો. તે ક્યાં પોગી ગયો છે? જો હરેકવાની હિંગુ છે ઉપર, જો કેવો મસ્ત છે. આ બધી જો અહીંયા લીંબુડી છે. એક વીઘામાં કે બે વીઘામાં એમ લીંબુડી કરેલી છે. આમ બધી લીંબુડી છે. આ બધી લીંબુડી છે. એટલે
તમે આવો એવા મને દેખાડ દો કે છોકરો મારો. ના આમ તો મળી ટાઈમ થઈ ગયો બસ નો હો, પાછો સાડા પાંચ થઈ ગયા.
બસ નો ટાઈમ થઈ ગયો ભાઈ,
જો અમારા દાદા છે, અમારા
ઉતાર તો અમે પાછા જોઈએ
સુરત જવાનું છે ને તમારે?
કાકા છે, અમારા બા છે, એવું બધું બત બોલ હો ભાઈ.
ફોનમાં તો અમે જોઈએ જ તે.
તાર પપ્પા જો ફોન આવ્યો તો હા
પડે આવી જા પેલા માથા કાકા પે પછી તાર દાદા પે આવી દાદા માં દીકરો.
<laughs>
છોકરો ડાયો બહુ છે હો.
તારે કાકા ક્યાં છે?
ચાલ ફરીથી ફરીથી ઉતારી બોલ.
હા,
બોલશે.
કોણ છે ઈ?
હે મારા કાકા.
ઓલા પાછળ બેઠા ઈ?
ના દાદા દાદા ભાઈ આમાં
પાછળ બેઠા ઈ કોણ છે?
હમ મારા દાદા.
પાછળ બેઠા ઈ. એ હાલે તો દાદાને રામ રામ મેળ.
કાકા છે દા, બધાય કાકા.
તો દાદાને કેવું સુરત જાઉં છું એમ કે તમે આવજો આંટો મારવા.
આ તો જ આવ્યા, કાલ જવાનું.
આ આજ નથી લખાયું?
હા, કાલ જવાનું.
એને મજા આવે.
એટલે રોકાવું છે હમણાં?
હા, બે બસ દોડી.
એટલે અહીં બહુ ગમી ગયું લાગે દેહમાં.
ઈ તો બતાય હાર્દિક.
તાર બા તાર બા ક્યાં છે?
બા પાસે તો જા.
સામે.
આ તો ન્યા જા બા પાસે.
તો અહીંયા તો હાલ તો હું દીકરો કરી ખટારો એટલો મોટો લઈ દે. મોડા આવ્યા નકર હું બગદાણ લઈ જાત ખટારો લેવા.
ખોળામાં બેસી જા, વિડીયો બનાવે છે.
હાલે મારો દીકરો ખટારો લીધા જ વહેલા આવ્યા તો બગદાણે જાત ને.
અને કેમ બોલતા નહીં આવડતું?
એને થોડું મળી આવડે તાર જેટલું. તું બોલ ને.
તું એક વિડીયો બનાવ પછી.
લે લે આપણે બસ નો ટાઈમ થઈ ગયો ભાઈ.
ક્યારે જવાનું?
આગળ સાડા પાંચે.
ક્યારે?
સાડા પાંચે.
સાડા સાડે.
સાડા પાંચે.
મારું
નહીં.
હાર્દિક.
આમ આ શું છે? ગાજર ગાજર ક્યાં ગયા હતા તારા બા?
પાસે તો જા, અમારા બા છે.
હે?
ત્યાંથી તો મોટો પડે કે બા પાસે જવાનું છે. હાર્દિક, બાના ખોળામાં બેસી જા. બા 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 પાસે જા.
મારું ને આમ જો મારો દીકરો, આમ જો દીકરો કરવો મને લેતી જાય સુરત મળી. હે સુરત લીધા ભાઈ મને. હે તો હું આવું કે તાર દાદા આવે?
પણ અમે તો ટિકિટ લખાવી રાખેલી છે.
તો ભલે નહીં તો.
હા તો ભલે નહીં તો તાર દાદા આવે કે હું આવું? કોણ આવે? હું આવું?
અમારા અમારા બેન જ લખાવેલી છે.
તે પણ એ તમારે ભેગી હું બેસી જાય, હું તને રમાડી ના.
એમ કેમ બે જણાને લખાઈને ત્રણ જણાને જવાનું?
એ ત્રણ જણા બસો રૂપિયા આપ દે, હું વધારે ને ભાઈ બે.
બધા સોફામાં નો સામે કા હાર્દિક?
તો હું ગલેરીમાં બેઠી રહી પણ લઈ જાવી હે કે ફૂઈને લીધા? ફૂઈને લીધા? અમાર ફૂઈ છે કેતા, અમાર ફૂઈ છે કેતા.
જ્યાં બે ત્યાં પર એટલા જ પૈસા થાય.
છે તે જેટલા થાય એટલા આપી દે, તમે નહીં દીધો.
બાસકામાં શું છે હાર્દિક?
ના રે ના.
હે બાસકામાં શું છે?
આમાં શું લેજો આ કાંઈ હા લઈ જાવ ને કાંઈ. તો આ
એને અહીંયા લઈ જવાનું છે, હવે મૂકતો જાવ, બહુ કવરાવે છે ન્યા.
હે ભાઈ.
તાર પપ્પાએ કીધું કે હાર્દિક બહુ કવરાવે છે
હા આગળ તાર પપ્પાને ફોન કર્યો હોત. પાણો ન લીધા ધૂળ વાળા.
તારા બાને કે સુરત કેદી આવશે આંટો મારવા?
કે તો
પણ મને લઈ નહીં જાતો, નકર તો હું આજ જ જાઉં. પપ્પાને ફોન કરું.
હાર્દિક બાને કહેતા હવે પાછા કેદી આવશો તમે?
હવે અમારે આવવાનું છે બધાને, પણ કેદી આવી નક્કી નહીં કા. એમ કરવું ને ભાઈ. આ દાદા ભાઈ દાદા.
દાદાનો દીકરો તો ઘડીક થઈ જાય.
હા એમ દીકરો થયો તો અવડી નોટ આપશે.
હાર્દિક.
હા દાદા પૈસા આપશે.
ઘડીક દાદા
દીકરો થવા દા.
એવડી નોટ આપે. કેવું ગીત વાગે એવો ખટારો લેવાનો છે ઈ ખબર છે તને? મોટો છે.
વિડીયોમાં તો કેટલું બોલે કે
જો, કાવ્ય માસી કેમ કે આ જો આ તાર દાદાની હાળી છે જો. તાર દાદાની હાળી છે તો તેને ખબર હોય છે તો તો.
અમને ખબર હોય કે અમે તો લટ કરીએ.
એક ઓલી બીવે ઈ ભાગી તો તો. જા, જા, ઓલી પણ આપણે રીંગણા છે ને તો એ દામાં દીકરો. તોડી એ દામાં દીકરો. તોડી નાખી દે. નાખી દે. રીંગણા ને એવું લઈ એ દામાં દીકરો. ના, ના, આપણી પાડીને થોડુંક નીરી દે, કારુંનું નીરું નથી. એમ પૂળો નીરી આવો, જાવ.
ના હશે.
બિનાલ કોઈ લઈ દે, જા. ઓલે
જા જા, હાર્દિકભાઈ તો ભીમને નીરવા જાય છે.
આ ઈ પૂળો લીધે ને બેન હુકલ હુકલ દી હોય.
સામે છે પૂળો, આમ જો અહીંયા.
ઓલ બે હતી.
આલે આલે હાર્દિક,
જા.
આ નહીં દે ખવડાય. ઓલો તો જાય મારશે નહીં. જો ખાવાનું.
ભાઈ જવો મુલાળા નહીં.
ખાવા માંડે ઉભો રે, ને ખાવાનું.
એટલે ખાવા દે અને ભૂખ ન લાગી હોય તને લાગે એમ.
ને ખાવાનું.
હાર્દિક દો છે તો.
હાર્દિક પાટું બાંધશે.
ઈ ધોડે નહીં.
ઈ ધોડવા
ઈ તારી ઘોડે બહુ ધોડે તે બાંધી દે.
આ લાકડી છે તો ખેંચવા દે એની.
નો ખેંચવા.
મોઢામાં જ રાખે.
હા.
પણ હાકડ નો તોડી લે, હાકડ એમ જ છે.
એમાં જ છે.
ઈ નાખેલી છે હાર્દિક. એમાં
બસ હાલો હવે હાર્દિકભાઈ, હાલો આપણે બસનો ટાઈમ થઈ જાય હો આગળ.
થઈ ગઈ.